થયો આખે આખા ષડયંત્ર નો પર્દાફાશ ખેડૂતોને બરબાદ કરવાનું અહીંયા ચાલતું હતું કારસ્તાન અહીંયા બનતું હતું નકલી ખાતર ખેડૂતો સાથે તથા પ્રશાસન સાથે ઇપકો સાથે આ વ્યક્તિ એ છેતરપિંડી આચરેલ છે ચીટિંગ કરેલું છે વિશ્વાસઘાત કરેલું છે ખેડૂતોને લૂંટવા માટેનો એક આખે આખું ષડયંત્ર ચાલતું હતું આ ષડયંત્ર ખેડૂતોને બરબાદ કરી નાખવા માટે પૂરતું હતું જો કે સમય રહેતા પોલીસે અને ખેતીવાડી વિભાગે આ ષડયંત્રનો પર્દાફાશ કરી હાલ પૂરતી તેના પર રોક લગાવી છે પણ આ જે ફેક્ટરી હતી તેમાંથી ન જાણે કેટલાય ખેડૂતોએ પોતાના આગામી વરસના સપના જોતા સામાન ખરીદ્યો હશે પણ એ સપના હવે દૂર દાણી થતા હોય તેવું લાગી રહ્યું છે નમસ્કાર હું છું આપનો ખેડૂત અમરેલી જિલ્લાની અમરેલી જિલ્લામાં એક નકલી ફેક્ટરી છે આ ફેક્ટરીની અંદર બનતું હતું ખાતર રવિ સિઝન હોય કે કોઈ પણ સિઝન હોય ખેડૂતો જ્યારે જ્યારે વાવેતર કરે ત્યારે તેને ખાતરની જરૂર પડે અને આ ખાતર માટે તેઓ ભરોસો રાખી આંખો બંધ કરી અને જે તે એગ્રો સેન્ટરમાંથી એ માલ ખરીદતા હોય છે પરંતુ આ માલ અસલી હશે કે નકલી તેની ખરાઈ કોણ કરશે ખેડૂત હંમેશા વિશ્વાસ રાખી ખરીદી કરતા હોય છે અને એમની સાથે થતો હોય છે વિશ્વાસઘાત અને બરબાદ થતો હોય છે તેમનો ઊભો પાક આવું બન્યું અમરેલીમાં અમરેલી જિલ્લામાં એક જગ્યાએથી નકલી ખાતરની થેલીઓ જડપાઈ બાદમાં ખેતીવાડી વિભાગ અને એસઓજી દ્વારા તપાસ કરવામાં આવી ત્યારે થયો આખે આખા ષડયંત્રનો ખેડૂતોને બરબાદ અહીંયા અહીંયા ચાલતું હતું હતું કારસ્તાન બનતું નકલી ખાતર કંપનીઓના નામે અહીંયા વેચાતો હતો ડુપ્લિકેટ માલ અને ન જાણે કેટલી ખેડૂતો સાથે થઈ હશે અહીંથી છેતરપિંડી આખોય ઘટનાક્રમ અમરેલી જિલ્લા પોલીસ વાળા વર્ણવી રહ્યા છે અને સાથે જ ખેડૂતોને કેટલીક આપી રહ્યા છે મહત્વની સલાહ આ વિડીયો એ તમામ ખેડૂત માટે છે જેઓ પોતાના ખાતર અને બિયારણ કોઈ એગ્રો સેન્ટર પર ભરોસો કરીને ખરીદે છે ત્યારે ચોક્કસથી ખાતરી કરી લો કે તમે જ્યાંથી માલ ખરીદો છો એ અસલી છે કે નકલી આવો સાંભળીએ જિલ્લા પોલીસ પોલીસવાળા શું કહી રહ્યા છે કેવી રીતે આ આખાય ઘટનાક્રમનો પર્દાફાશ થયો અને ખેડૂતો માટે જિલ્લા પોલીસ પોલીસવાળા શું આપી રહ્યા છે સલાહ અમરેલી જિલ્લા પોલીસ તથા ખેતીવાડી કચેરી અમરેલી જિલ્લા તરફથી અમુક દિવસોથી જે વિસ્તારમાં ડુપ્લિકેટ ખાતરની વેચાણ ચાલે છે તે બાબતે સંયુક્ત કામગીરી કરવામાં આવતી હતી અમુક દિવસ આશરે પંદર દિવસ પહેલાં આપ સૌ જાણો છો કે બાબરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક શ્રી ફર્ટિલાઇઝર્સ દુકાન ઉપર ખેતીવાડી અધિકારી અને પોલીસે જ્યારે ચકાસણી કરી હતી ત્યારે ત્રણસો બેગ ડુપ્લિકેટ ડાયમોનિયમ ફોસ્ફેટની મળી આવેલ હતી અને જેમાં ગુના દાખલ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરેલી હતી બે દિવસ પહેલાં જિલ્લા પોલીસ અને ખેતીવાડી અધિકારીની જે માહિતી મળેલ હતી એના ઉપર પોલીસે અને ખેતીવાડી અધિકારી મહેનત કરીને મોટાકડીયા ગામે એક રેડ કરેલ હતી જેમાં એક જે ગોડાઉન છે એના માલિક સરદાર ફર્ટિલાઇઝર્સના ભરતભાઈ ધાનાની છે અને ત્યાં જિલ્લા પોલીસને જે અલગ અલગ ચીજવસ્તુ મળેલી છે એમાં એક અમોનિયમ સલ્ફેટ ખાતર ભરેલી પચાસ બેગ અને પોલીહલાઇટ આવું લખેલું અને આમાં કંઈક ખાતર જેવું ખાતર સદૃશ્ય પદાર્થ ભરેલી પચીસ બેગ તેમજ પાંચ હજાર છસો જેવી સરદાર ફર્ટિલાઇઝર્સ લખેલી ખાલી બેગો અને એ બધું પ્રક્રિયા ડુપ્લિકેટ ખાતર બનાવવા માટે જે મશીનરી છે અને ગોડાઉન છે એમ કરીને કુલ આશરે સોળ લાખનું માલ જપ્ત કરવામાં આવેલ છે હવે એ બાબતે જિલ્લા પોલીસ અને ખેતીવાડી અધિકારી તરફથી અમુક દિવસ પહેલાં સેમ્પલિંગ પણ કરવામાં આવેલ હતું અને આ સેમ્પલિંગ પછી ડાયમોનિયમ ફોસ્પેટમાં જે પ્રમાણમાં ફોસ્ફરસ હોવું જોઈએ ફોર્ટી સિક્સ પર્સેન્ટ અથવા થર્ટી ટુ પર્સેન્ટ એના બદલે માત્ર પોઈન્ટ ફાઇવ પર્સેન્ટ એટલે નહીવત ફોસ્ફોરસ હોવાનું ધ્યાને આવેલ હતું એમાં એફએસએલ ચકાસણી કર્યા બાદ અને કોઈ પણ વસ્તુ જે પણ પ્રકારને આપણે ક્વોલિટી આપવી જોઈએ નિયમ મુજબ ધારાધોરણ મુજબ ઇસેન્સલ કોમોડિટીઝ એક્ટ છે અથવા ભારતીય ન્યાય સંહિતાના જે અલગ અલગ કલમો છે તે મુજબ એનું પાલન નહીં કરી ખેડૂતો સાથે તથા પ્રશાસન સાથે અને એ જે કંપની ઓરિજિનલ બાબરાના કેસમાં બનાવતી હતી ઇપકો સાથે આ વ્યક્તિએ છેતરપિંડી આચરેલ છે ચીટિંગ કરેલું છે વિશ્વાસઘાત કરેલું છે તે બાબતે આ અલગ અલગ સેક્શન હેઠળ એમના વિરુદ્ધ ગુના દાખલ કરેલ છે બાબરાની જે પહેલાંની શ્રી ફર્ટિલાઇઝર્સની કેસ છે એમાં બે લોકો એક શ્રી ફર્ટિલાઇઝર્સના માલિક જો એ વેચાણ રાખતા હતા બીજા જે દલાલે એમને માલ વેચ્યો હતો એ અને આમાં જે મુખ્ય આરોપી એ જે ડુપ્લિકેટ ખાતર બનાવે છે એ ભરત ધાનાની અને ગઈકાલના જે કેસ કરેલા છે આમાં પણ એ જે ડુપ્લિકેટ ખાતર બનાવે છે એ ભરત ધાનાની આ રીતના ત્રણ આરોપી પોલીસના સામે છે એમાંથી બે આરોપીની ધરપકડ કરેલ છે મુખ્ય આરોપી ભરત ધાનાની હજી પોલીસ પકડવા ઉપર બાકી છે ટૂંક સમયમાં જિલ્લા પોલીસ એને પણ પકડશે બાબરામાં જે ખાતરનું વેચાણ થયું હતું આમાં અમે ખેડૂતભાઈઓને મળ્યા હતા અને ખેડૂતભાઈએ જે ખાતર લઈને એના ખેતમાં નાખ્યા હતો વાવેતર માટે એમાં ખેડૂતભાઈને કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ મળેલ નથી જેથી આ લોકોની સ્ટેટમેન્ટ લઈને એમાં એ પણ ઉમેરો કરેલ છે કે ખેડૂતભાઈને વિશ્વાસમાં લઈને પૈસાના બદ એવજમાં ખોટું ખાતર આપવું સાથે સાથે જે આયાના ઈપકો નામના એ ખાતર વેચતા હતા ઈપકોના ખોટા નામ ધારણ કરી તો ઇપકો અધિકારીની પણ અમે પોલીસે તપાસના કામમાં મદદ લઈ લીધેલી છે અને એ જે થેલી છે જે થેલી ઉપર ઇપકોની પ્રિન્ટ છે એ ખરેખર ઇપકોની થેલી નથી એની અન્ય જગ્યા ખોટી રીતે ઇપકોના ડુપ્લિકેટ સીલ બનાવીને એ પ્રકારની થેલી બનાવેલી છે તો તે બાબતે પણ જિલ્લા પોલીસે લાગતા વળગતા કલમોનો ઉમેરો કરેલ છે સાથે સાથે મારે વિસ્તારના તમામ ખેડૂતો ભાઈ બહેનો પાસેથી પણ એક અપેક્ષા છે કે તમે કોઈપણ પ્રકારના ખાતર લેતા હોય તો એ દુકાન બાબતે પહેલાં ખાતરી કરવી બીજા આની જે કન્ટેન્ટ છે યુરિયા છે ફોસ્ફરસ છે અથવા અન્ય કન્ટેન્ટ પોટેશ છે તે બાબતે પણ આપણે ખાતરી કરવી જોઈએ સાથે સાથે એના સર્ટિફિકેશન ચેક કરવું જોઈએ એના જે બેચ નંબર આવે છે થેલી ઉપર એ ચેક કરવી જોઈએ અને તેમ છતાં આપણને શંકા જતી હોય તો ખેતીવાડી અધિકારી અથવા જિલ્લા પોલીસને અવશ્ય જાણ કરવું જોઈએ અમુક બાબતમાં એવું પણ બને છે કે ખાતર લઈ ગયા પછી અને ખેતરમાં નાખ્યા પછી જે રિઝલ્ટ આવવું જોઈએ આઠોડા પંદર દિવસમાં એવા પ્રકારના રિઝલ્ટ નહીં મળતા એટલે એ જે ખાતરની થેલી છે અથવા આ ખાતરનું થોડુંક સેમ્પલ પણ ખેડૂતભાઈએ સાચવી રાખવું જોઈએ જે થકી રિઝલ્ટ નહીં આવ્યા પછી પણ જિલ્લા પોલીસ અથવા ખેતીવાડી અધિકારી આ બાબતનું જે પ્રોડક્ટ તમને વેચેલ છે ખોટું છે કે કેમ તે બાબતે પણ તપાસ હાથ ધરી શકાય